લીંબડી સેવા સદન ખાતે તેમજ લીંબડી ડીવાયએસપી અને લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ઝાલાવાડ ફેડરેશન ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા આવેદન આપવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે શહેરમાં અવારનવાર ધનિક તેમજ ખાસ કરીને મધ્યમ વર્ગના પરિવારોના ઘરમાં ચોરી થવાથી સોના ચાંદી સહિત રોકડ રકમ અને કિંમતી વસ્તુઓની તસ્કરી થતા મધ્યમ વર્ગના લોકો લાચાર બની ગયા છે. તસ્કરી પણ પકડાતી નથી, જેથી ભોગ બનનાર પરિવાર આશાહીન બની રહે છે. લીંબડી શહેરમાં police point, police patrolling, home guard point વધારવામાં આવે તેવી માંગ તેમજ શહેરમાં પ્રતિદિન ટ્રાફિક સમસ્યા વધી રહી છે તે બાબતે કડક કાર્યવાહી કરવામાં આવે તો શહેરના વેપારીઓ સહિત લીંબડીના લોકોને પડતી હાલાકીઓ દૂર થાય છે. આ સમયે Jhalawad Federation Trade and Industries Limbdi પ્રમુખ પ્રિયાંકભાઈ Sheth, Jhalawad Federation Trade and Industries Surendranagar vice chairman Shripalsinh Rana સહિતના હાજર રહ્યા હતા. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.